तो कैसे हो आप? તો ઇવનિંગ બ્લોગ આજે શામ તો ભેંસો દોવાનું ચાલુ કર્યું છે. મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તમે લોકોએ સપોર્ટ કર્યો, છેલ્લા દસ વિડીયોમાં જોરદાર તમારો રિસ્પોન્સ મળ્યો છે, એટલા માટે તમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો જુઓ દોસ્તો, ભેંસ દોવાનું ચાલુ કર્યું છે. એ ભેંસ દોવાઈ જાય એટલે બીજી દોવાની, બીજી દોવાઈ જાય એટલે ત્રીજી દોવાની. તો ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, વિડીયોને લાઇક કરજો. તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલને વન હંડ્રેડ કે સો કે સબસ્ક્રાઈબર આપણે પૂરા થવાયા છે દોસ્તો. તમે બધા ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. Thank you, thank you, thank you. તો જુઓ, હવે ભેંસો દોવાનું ચાલુ કર્યું છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને બધું બતાવે. ભેંસો કેટલી દોઈએ છીએ અમે, શી રીતે બધું આયોજન કરીએ છીએ. જો ગાય એચએફ કાબરી ગાય જોરદાર છે. ઉંમર થઈ જાય છે બિચારીની, કારણ કે આપણા ઘેર છેલ્લા પંદર સત્તર વર્ષથી છે, એટલે સેવા જ કરીએ છીએ. ઘણું બધું દૂધ આલ્યું છે એને. અને જે અમારા editor plus editor plus comedy કલાકાર હોઈ ગયા. અન્યા હા, લાઈક કરો, લાઈક અમારા અરુણજી. હા, તો સો ગયે, સોઈ ગયા, કશો વાંધો નહીં. અને જો આ ભેંસ એક નંબર પાડી, એક નંબર. તમ કેવડો પહેલી જ છે, પહેલું પહેલું વેતર અને બહુ મસ્ત પાડી. દોવા બોવામાં બધી રીતે થોડું ખોણ દોવો, થોડું ચાર દોવો, તરાઈ ગઈ. Thank you. તો એની પાડી, હા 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 બોલજે, બોલ બેટા, બોલ બોલ. હા, હવે નહીં દાબાનું, થઈ જાવ ઊભા થઈ, ઊભું થઈ ગયું દાબાનું. હા, વાહ ભાઈ વાહ. હા, ઊભો થાય, તાર ધાબાનું હેઠ હેઠ લઈ જાઓ પેલી બાજ. ઊભો થઈ જા. અરે થઈ જા ઊભો, હેડ. હા, ઊભો થા. જો પેલી તો તૈયાર થઈ ગઈ ધાબા માટે, એ તો તૈયાર થઈ ગઈ. ના ધાબુ હોય તો કોઈ નહીં. તો દોસ્તો, તમે બધો સપોર્ટ, જબરજસ્ત સપોર્ટ કર્યો. લાખ અમારી YouTube family silver play button apply કરવાનું છે. ઓકે થઈ જાય એટલે ટૂંક સમયમાં, આજે કહો તો કાલે થઈ જ જા. અને અમારા નમૂના વન ટુ થ્રી જુઓ કેટલી પાડીઓ છે, તો આજ તો બતાવી દઉં તમને. પાડીઓ કેટલી છે જુઓ, તમને બતાવું.
પહેલા ત્રણ જોઈ લો. વન ટુ થ્રી, એક બે ત્રણ. અમે એક જ પાડો છે. આ રે આ આ રે ને. હા, ભરોસે કા ભરોસે કી ભેંસને પાડા જાણા એ આ પાડા. પછી ત્રણ ત્રણ, પછી જોઈ લો બે બે નમૂના. એક રેલી છે ને એક પાડી છે. બે રહી શાંતિથી બેઠી છે. રેડી, શાંતિથી. ત્રણ ને બે પોચ, પોચ પોચ ને જો સો, એના બાજુમાં સાત આઠ, તો ઓલરેડી આઠ પાડી. એમાં સો પાડી, અરે બે બે રડી રેલી, ચાર પાડી, બે પાડા. ચોદરો પાડો, હા રહ્યો ચોદરો પાડો. ચાવો આ બાજુ જો લ્યા, એ આ બાજુ જો, આમ મારો હમું જો. ચોદરા જોઈ લ્યો, ચોદરો પાડો, ચોદરો પાડો. તો દોસ્તો, ભેંસો દોવાનું ચાલુ છે. હવે બીજી ભેંસ દોવાની છે. આવતી વખત નવે વર્ષથી નવા બ્લોગમાં કાલે સવારે હાજર થઈ જાઉં. Thank you so much, thank you ચમ, કારણ કે તમે લોકોએ બહુ બહુ સપોર્ટ કર્યો યુટ્યુબ ચેનલને. આજે અમારી ચેનલને વન હંડ્રેડ કે સો કે પહોંચાડી દીધી છે, એટલા માટે નવા મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરી જોઈ લો.
પહોંચાડી દો, પહોંચાડી દો. આગળ પકડો મારી ચેનલ આગળ.
હા, નવા મિત્રો અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. કાલે સવારે ફરીથી મળીશું. બ્લોગિંગ ચાલુ. Thank you so much.